Dhoraji શહેરમાં જેતપુર રોડ સિમેન્ટ રોડ બન્યો છે, ત્યારે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ રોડનું ઉદ્ઘાટન થાય તે પહેલા જ તેમાં ગાબડા જોવા મળતા વેપારીઓ ભારે રોષ જોવા મળે છે.
આ જેતપુર રોડનું રૂપિયા 4.5 કરોડના ખર્ચે સિમેન્ટ રોડ બનાવી નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગાબડાઓ પડી જતા એક માસ પૂર્વે વેપારીઓ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવાયું હતું, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ દિનેશભાઈ વોરા, પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની મધ્યમાંથી પસાર થતો સ્ટેટ હાઈવેની કામગીરી ઘણા સમયથી ચાલુ છે. આ સ્ટેટ રોડને જ્યારે ખોદકામ કરવામાં આવ્યો ત્યારે તેની માટી સગે વગે કરી દેવામાં આવી છે અને આ રોડના કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આની ઉપરથી જોઈએ તો રોડની જે કામગીરી ચાલતી હતી ત્યારે અનેક વખત લોકોની ફરિયાદો ઉઠવા પામી છે, છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ દરકાર લેવામાં આવી નથી અને રોડની ગુણવત્તા અને જે મનહર બ્રેડ સુધીનો જે રોડ બનાવવામાં આવ્યો છે સીસી રોડ, એને ખૂબ જ નીચો ઉતારી દેવામાં આવ્યો છે, જેને કારણે વેપારીઓ અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને ભૂગર્ભ ગટરની જે કુંડીઓ હતી એનું લાઇન લેવલિંગ તોડી નાખવામાં આવ્યું છે, જેને કારણે ભૂગર્ભ ગટર અવારનવાર છલે છે અને વેપારીઓને પોતાના ધંધા રોજગાર શરૂ કરતા પહેલા આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પગ દઈ અને પોતાના ધંધા રોજગાર શરૂ કરવા માટે જઈ શકે તે.
શું કહેવા માંગશો દિનેશભાઈ, જે આ રોડ છે એમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું તે નબળી ગુણવત્તાવાળું છે, કેવો ભ્રષ્ટાચાર થયાની શંકા લાગી રહી છે?
આ બાબતે ભ્રષ્ટાચાર બાબતે અમે ફરિયાદ પણ કરેલ છે અને શંકાને ચોક્કસપણે હું કહી શકું કે ટેન્ડરની શરતો મુજબનું આ કામ કરવામાં આવેલ નથી અને આ રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
શું કહેશો, શું પગલાં લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પર?
કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ, એની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ. બીજા નંબરની અંદર જોઈએ તો આ કોન્ટ્રાક્ટર પાસેથી જે કામ કર્યું છે એની રિકવરી પણ કરવી જોઈએ અને કોન્ટ્રાક્ટરને જે ટેન્ડરની શરતો મુજબ, નિયમ મુજબ નિયત સમયની અંદર જે કામ પૂર્ણ કરવાનું હતું એ કામ પણ પૂર્ણ કરેલ નથી અને એની સામે પેનલ્ટી પણ લેવી જોઈએ.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ.
શું કહેશો આ રોડ વિશે?
ધોરાજીનો શહેરનો મધ્ય જેતપુર રોડ ઘણા વર્ષોથી આ માંગણી હતી સીસી રોડની, મંજૂર થયો, કામ બી ચાલુ થઈ ગયું ને એટલી હદે સીસી રોડ નબળો બનાવ્યો છે કે એટલો ખોદી નાખ્યો છે કે જેટલી માટી નીકળી બધી વેચી વેચીને ભ્રષ્ટાચાર કરીને વેચી નાખી છે ને જાજામાં જાજો રોડ ઊંડો ઉતારી નાખ્યો છે. એના હિસાબે રોડની લેવલ હાવ નીચું હોઈ ગયું છે ને અવારનવાર ભૂગર્ભ છલકાય ને ગંદકી એટલી વર્તાતી હોય કે અવારનવાર ભૂગર્ભ છલકાઈ આવે છે.
રોડનું કામ કેવું થયું?
રોડનું કામ એકદમ નબળું થયું છે. ભ્રષ્ટાચાર એટલો થયો કે કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બધું તમામ કામ નબળું થયું છે.
શું કહેશો?
ગટરના પાણી ઉભરાય.
ભૂગર્ભ ગટરના પાણી, સવારે ઉઠો એટલે પહેલા પગ દેવાનો આવે છે અમારે ઓફિસ આવો હોય તો ભૂગર્ભ ગટરની પાણીમાં એટલું દુર્ગંધ મારે કે આ રોગચાળાનો પણ ભય ફેલાય છે.
આ રોડ પર ડામર રોડને બદલે વિશેષ સુવિધા માટે સિમેન્ટ રોડ બનાવવાની ગ્રાન્ટ સરકારે આપી હતી, પરંતુ સ્થાનિક તંત્રએ ભ્રષ્ટાચાર આચરી નબળી ગુણવત્તાનો રોડ બનાવ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.